નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, અત્યારે ન્યૂઝમાં એક સમાચાર જોરોશોરોથી વાયરલ થઈ રહ્યા છે કે બનાસકાંઠામાં ગેનીબેન ભારી વોટથી જીતી ગયા છે અને બનાસકાંઠાની જનતાએ એમને ભાજપથી જીતાડી દીધા છે. અને મિત્રો, ગેનીબેન ઠાકોર વિડીયોમાં વાયદો પણ કરી રહ્યા છે કે હું જે બોલી છું એ તમને બધાને હું સેવા પૂરી પાડીશ. તો મિત્રો, આવું બોલતા બોલતા એ ભાવુક પણ થઈ પડ્યા હતા અને રડી પડ્યા હતા. તો મિત્રો, તમને શું લાગે છે, ગેનીબેન પોતાના વાયદા પૂરા કરશે કે ભૂલી જશે? કેમ કે આપણને જોવા મળે છે કે ઘણા બધા નેતા વાયદા કરીને ભૂલી જાય છે. તો મિત્રો, હવે એ જોવાનું રહ્યું કે એ પોતાના વાયદા નિભાવે છે કે નહીં, અને એ પણ જોવાનું રહ્યું કે તે પોતાની જીતની સેલિબ્રેશન કેવી રીતે કરે છે. અને હા મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો અમારી ચેનલને.